હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી વિષયમાં સેક્શન ઈમાં રાઇટિંગ સેક્શનમાં આવતો પાંચ માર્ક્સનો મહત્વનો ટોપિક એટલે કે email writing. અને આ ઈમેલ રાઇટિંગમાં તમે પાંચમાંથી પાંચ માર્ક્સ પૂરા માર્ક્સ મેળવી શકો છો. જેના માટે તમારે અમુક બાબતો ધ્યાનમાં રાખવી છે. તમે એ બાબતો ફોલો કરશો, સો ટકા પાંચ માર્ક્સ મળશે. તો આજના નાનકડા એવા વિડીયોમાં મસ્ત મજાનો મોસ્ટ આઈએમપી એવો ઈમેલ તમારી સાથે શેર કરવાનો, તમને સો ટકા ગમશે, સો ટકા ગમશે, સો ટકા ગમશે. એક પણ સેકન્ડ મિસ કર્યા વગર તમારે આખો વિડીયો જોવાનો છે, તમને પૂરો કોન્ફિડન્સ આવશે. બીજી એક મહત્વની વાત, આ વિડીયો જોવો શું કામ મહત્વનો છે, આ email writing શું કામ મહત્વનું છે? કારણ આ email writing માર્ચ બે હજાર ત્રેવીસના બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયું છે અને જે બોર્ડની એક્ઝામમાં પૂછાયેલા એક્ઝામ્પલ હોય ને, જે ક્વેશ્ચન્સ હોય ને, એ ખાસ સોલ્વ કરવા જોઈએ, કેમ કે રિપીટેશન થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો મસ્ત મજાની મેથડથી આસાન ભાષામાં તમને સમજાય એવા ઈઝી વાક્યોની મદદથી તમને હું ઈમેલ સમજાવવાનો છું, સો ટકા ગમશે. સૌથી પહેલું કામ, તમારે કોર્સમાં જોડાવવું હોય, કોર્સમાં જોઈન થવા માંગતા હોય, કોન્ફિડન્સ વધારવા માંગતા હોય, કોન્ટેક્ટ નંબર આપેલો છે, ખાસ માહિતી મેળવી શકો છો. વાત કરીએ સૌથી પહેલા ઈમેલની સૂચનાને. જો આ રાઇટિંગ સેક્શનમાં આવે છે, પાંચ માર્ક્સમાં આવે છે. પહેલું કામ તમારે કરવાનું, ધીરજ રાખવાની, સૂચનાને શાંતિથી સમજવાની. આપેલી ઈમેલ રાઇટિંગની સૂચના શું કહેવા માંગે છે એમાં થોડો સમય આપો. તો તમને બધાને ખ્યાલ હશે, ઈમેલ રાઇટિંગની સૂચનામાં તમને ત્રણ મુદ્દા મળે, ફ્રોમ, ટુ અને સબ્જેક્ટના. આ ત્રણ મુદ્દા તમારે સૂચના ઉપરથી જ લખવાના હોય છે, જેમાં તમારે એક્સ્ટ્રા દિમાગ ચલાવવાની કોઈ જરૂર નથી હોતી. તો ખાસ આપણે ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ આ સૂચના ઉપરથી જોઈએ તો અહીંયા ચાર્મી પટેલ રાઇટ્સ લખેલું છે. એનો મતલબ એવો થાય કે અહીંયા ચાર્મી પટેલ ઈમેલ લખનાર છે, મતલબ સેન્ડર છે. પછી આગળ વાંચીએ તો ઈમેલ કરે છે કોને? એના મિત્રને, હીરવાને, એની બેનપણીને ઈમેલ કરે છે on H R P two five nine at the rate Yahoo dot com. તો અહીંયા તમને બીજી માહિતી મળે છે કે ચાર્વી જેને ઈમેલ મોકલે છે એ રિસીવરનું તમને ઈમેલ એડ્રેસ આખું આપેલું છે. તો અહીંયા તમારે કોઈ ચાળો કરવાનો નથી, જે તમને અહીંયા આપેલું છે તમારે એઝ it is લખી નાખવાનું રહેશે ટુમાં. અને ત્યારબાદ આગળ વાંચીશું તો અહીંયા લખેલું છે giving advice about how to improve her English. તો how to improve your English આ તમારો બનશે સબ્જેક્ટ. તો મિત્રો, આ ત્રણ માહિતી તમને કોઈ પણ સૂચના ઉપરથી ઓળખતા આવડવી જોઈએ, તમને જાતે બનાવતા આવડવી જોઈએ. તો ચાલો, જે સમજાયું એ તમને હું એનિમેશનની રીતે તમને સમજાવું, તમને લોંગ ટાઈમ યાદ રહી જાય. તો પહેલી માહિતી ચાર્મી પટેલ જે સેન્ડર છે એનું તમને માત્ર નામ આપેલું છે, તો તમારે એનું ઈમેલ એડ્રેસ જાતે બનાવવાનું રહેશે. યસ, ત્યારબાદ રિસીવરનું ઈમેલ એડ્રેસ તમને આખું આપેલું છે, એમાં તમારે કોઈ ચેન્જ ચાડા નથી કરવાના, એ જ તમારે એઝ it is લખી નાખવાનું છે. અને સબ્જેક્ટ પણ તમને અહીં આપેલો છે, એ તમારો સબ્જેક્ટ બનશે. મિત્રો, આ ત્રણ મુદ્દા તમારે ઈમેલ રાઇટિંગની સૂચના ઉપરથી લખવાના હોય છે, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો સાથે સાથે સમજાવતો જઈશ અને બોર્ડની પૂરવણીમાં કેવી રીતે લખવું એ પણ તમને હું છેલ્લે બતાવીશ. તમને સો ટકા કોન્ફિડન્સ આવશે અને વિડીયો નાનો એવો છે પણ ગમશે. ચલો, પહેલું વાત ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ એ લખાઈ જાય પછી લાઈનમાં કરવાના કોલન. ચાર્મી પટેલની આધારે તમારે જાતે ઈમેલ એડ્રેસ બનાવવાનું છે, જે મેં કંઈક આવી રીતે બનાવેલું છે. તમે તમારી રીતે પણ બનાવી શકો, પણ એ બનાવો ત્યારે એક વાત ખાસ ધ્યાન રાખજો, બધા જ આલ્ફાબેટના અક્ષર બીજી એબીસીડીમાં સ્મોલમાં હોવા જોઈએ, ક્યાંય પણ સ્પેસ છોડવાની નથી. ઘણા બધા વિદ્યાર્થીઓને બાય ડિફોલ્ટ ટેવ પડી ગઈ હોય, પહેલો અક્ષર કેપિટલ, પણ ઈમેલ એડ્રેસ તમે લખો છો ત્યારે ધ્યાન રાખજો, ભૂલથી ક્યાંય કેપિટલ અક્ષર કરતા નહીં, સ્પેસ છોડતા નહીં. યસ, અને at the rate Gmail dot com આ તમારું જે બંધારણ છે ઈમેલ એડ્રેસનું એ ખાસ લખી નાખવાનું છે. તો આ મુદ્દા ખાસ ધ્યાન રાખજો, ભૂલથી સ્પેસ છૂટી જાય તો તમે અહીંયા અંડરસ્કોરનો ઉપયોગ કરી શકો. યસ, તો આ પ્રમાણે તમારે ઈમેલ એડ્રેસ લખતી વખતે પણ ધ્યાનમાં રાખવાનું છે. યસ, અને બધી ડેટા તમે બાકીની જોઈ શકો છો જે સૂચના ઉપરથી લખેલું છે. હવે આને ડિટેલમાં સમજતા જઈએ અને ઈઝી પડે એવા આસાન ભાષામાં મેં વાક્યો ડિઝાઇન કર્યા છે, તમને સો ટકા ગમશે. પહેલો મુદ્દો તમારે જેમ બોડી પાર્ટ લખવાનો હોય એમાં પહેલો આવે સંબોધન. તો એ મિત્રને ઈમેલ લખે છે એટલે ડિયર ફ્રેન્ડ લખેલું છે. યસ, હવે ત્યારબાદ તમારે બે પેરેગ્રાફ ત્રણ પેરેગ્રાફમાં કામકાજ કરી શકો. દસમા ધોરણમાં ઘણા સ્કૂલમાં ટીચરો એવું કહેતા હશે કે એક પેજમાં ઈમેલ લખવાનો. સારી વાત છે, એક પેજમાં તમે લખો છો, કદાચ વધી જાય ને તો એ ગભરાવાની જરૂર છે નહીં. વધારે લખાય છે તો સારી વાત છે, પણ લખો એમાં ગ્રામરનું ખાસ ધ્યાન રાખવાનું, પ્રેઝન્ટેશન તમારું સોલિડ લેવલનું હોવું જોઈએ. ચાલો, પહેલો paragraph. Hello Hirva, thank you for reading my email. આ તમે બધા ઈમેલમાં લખી શકો. I hope you are doing well, આ લાઈન પણ તમે બધા ઈમેલમાં લખી શકો, મતલબ એક જાતનું ફોર્મેટ થઈ ગયું. I want to share, હું તારી સાથે શેર કરવા માંગુ છું. શું? સમ ટિપ્સ, અમુક માહિતી. ઘણા વિદ્યાર્થીઓને લાંબા વાક્યો યાદ રાખવામાં અઘરા પડતા હોય તો ટુકડા કરો. I want to share, આ તમારો પહેલો ટુકડો પાડો. સમ ટિપ્સ, આ બીજો ટુકડો પાડો. શું કામ શેર કરવા માંગે છે? ટુ હેલ્પ you, શેના માટે? Improve your English. ચાર ટુકડાની મદદથી યાદ રાખો, યાદ રહી જશે. તમારી ભાષામાં ડિઝાઇન કરો. યસ, અને તમને ઈઝી પડે એવા જ વાક્ય હું લાવેલો છું. નેક્સ્ટ, I advice you, હું તને સલાહ આપું છું. ટુ લિસન, સાંભળવાની. શું? ટુ ઇંગ્લિશ ન્યૂઝ, શેના પર? On T V, and read English newspaper. જોઈ લો, છે વાક્ય સાઈઝમાં મોટું, પણ નાના નાના ટુકડા કરો ને તો આરામથી યાદ રહી જાય એવું છે.
This will help, આ તમને હેલ્પ કરશે, ઇમ્પ્રુવ your vocabulary, તમારું શબ્દ ભંડોળ વધારવામાં. Yes, use a good directory dictionary, good dictionary, સારી ડિક્શનરી યુઝ કરો. To check spelling, spelling use કરવા માટે. પ્રોનાઉન્સિએશન, પ્રોનાઉન્સિએશન, યસ, ઉચ્ચારણ. And meaning of new words, નવા નવા જે શબ્દ મળે છે એ તમે સર્ચ કરો. Try to speak in English as much as possible, જેટલું થાય એટલું ઇંગ્લિશમાં સ્પીક કરો, બોલો. Don't feel shy, શરમાવો નહીં, શરમાવાનો અનુભવ નહીં. ઓર અફરેડ, ડરો નહીં. ઓફ મેકિંગ મિસ્ટેક, મિસ્ટેક થી ડરો નહીં, because they are part of the learning process, શીખવાની પ્રોસેસનો એક ભાગ છે. આસાન ભાષામાં તમને સમજી શકો ને એવા જ વાક્યો બનાવ્યા છે જે તમારે દસમા ધોરણના લેવલ પ્રમાણે આવે ને એવા, તો ખાસ યાદ રહી જવા જોઈએ. You will learn from your mistake, તમે તમારી મિસ્ટેકમાંથી શીખી શકો છો. If possible, જો શક્ય હોય, સિલેક્ટ અ ટોપિક, એક સિલેક્ટ ટોપિક કરો and write a short paragraph about it, એના પર ટૂંકો પેરેગ્રાફ લખો. Ask your teacher to check it, તમારા ટીચરને કહો ચેક કરી આપે. Yes, and point out mistake, અને મિસ્ટેક બતાવે. I am sure you will improve your English very soon. મને ખાતરી છે કે તું તારું ઇંગ્લિશ ખૂબ જ જલ્દીથી ઇમ્પ્રુવ કરીશ. Best of luck. હવે તમે શાંતિથી આ પેરેગ્રાફ જુઓ, ક્યાંય અઘરી વાક્ય રચના નથી. તમે જ્યારે આ મુદ્દો લખો છો ત્યારે પેપર ચેકર શું ચેક કરે છે? ગ્રામર. ગ્રામરમાં મિસ્ટેક ના રહેવી જોઈએ. જેમ કે અહીંયા વિલ આપેલું છે તો વિલ પછી વી વન જ હોય. યસ, આવી મિસ્ટેકો ભૂલથી થવી ના જોઈએ. ટુ હોય તો પાછળ વી વન જ હોય. આ બધા ગ્રામરના મુદ્દા છે. વિલ સાથે લર્ન જોઈ શકો છો તમે, ગ્રામરના મુદ્દા બધે આપણે સેટ કરેલા છે. યસ, અને મેજોરિટી આપણે આસ્ક, do, yes, ત્યારબાદ ત્યારબાદ યસ, આજ્ઞાર્થ વાક્યો આપણે વધારે લીધેલા છે, તો તમે એ પણ ધ્યાનમાં રાખી શકો. તો મિત્રો, આ પ્રમાણે તમે પ્રોપર કામકાજ કરશો તો ગ્રામર સારું હશે તો પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડશે. હવે ત્યારબાદ કન્ક્લુઝન કાઢવાનું, તો એ મુદ્દા માટે શું લખેલું છે એ જોઈ લઈએ. કન્ક્લુઝનનો ભાગ, યસ, યોર્સ લવિંગલી, જે છેલ્લો એન્ડિંગ પાર્ટ. લવિંગલી શું કામ લખ્યું? કેમ કે સામે તમે મિત્રને ઈમેલ લખેલો છે તો એના માટે યોર્સ લવિંગલી આવશે અને છેલ્લે જે ઈમેલ મોકલે છે એનું નામ આવશે. તો મિત્રો, આ રીતે તમે પ્રોપર ઈમેલ લખો, પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડે. હવે આ ઈમેલ તમારી પુરવણીમાં કેવું દેખાશે એ પણ તમને હું શો કરી દઉં. જોઈ લો, આ મસ્ત મજાની તમારી પુરવણી. અહીંથી લખાણ કરવાનું સ્ટાર્ટ કરવાનું. લખાણ કરો એની પહેલા તમારે ઈમેલ રાઇટિંગમાં એક મસ્ત મજાનું બોક્સ બનાવી દેવાનું છે અને ત્યારબાદ ફ્રોમ ટુ સબ્જેક્ટ લખો અને કોલન એક સરખી લાઈનમાં આવવા જોઈએ અને આ ભાગ પણ લાઈનમાં હોવો જોઈએ. રાઇટિંગ સેક્શનનો મુદ્દો છે. તમારું પ્રેઝન્ટેશન જેટલું સારું હશે એટલું પેપર ચેકરની સામે એક મસ્ત મજાની ઇમ્પ્રેશન પડશે અને એના મગજમાં સારી ઇમ્પ્રેશન મતલબ તમને સારા માર્ક્સ મળશે. તો ખાસ આવા પ્રેઝન્ટેશનથી કામકાજ કરવાનું છે. જોઈ લો, આસાન ભાષામાં એક પેજ ભરાઈ ગયું, હવે બીજું પેજ પણ ઘણું ખરું ભરાઈ જશે. તો હવે લિમિટેશન કોઈ નહીં બાંધતા કે એક પેજમાં મારો ઈમેલ પૂરો કરી દેશ. તમારામાં કેપેસિટી છે, તમે સારું ગ્રામર જાણો છો, ટેન્સ જાણો છો, વાક્ય રચનાઓ જાણો છો, તો તમે પ્લસ પણ લખી શકો છો.
મેઇન મુદ્દો છે પ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ, ગ્રામરની ભૂલ નથી કરવાની. મેં તમને કન્ટેન્ટ વધારે એટલે આપેલો છે, તમે ઓછા સમયમાં વધારે શીખી શકો અને આમાંથી અમુક અમુક વાક્યો યાદ રાખી શકો. તો મિત્રો, આ રીતે તમારી પૂરવણીમાં લખાણ કેવી રીતે લખવું એ પણ સાથે શો કરેલું છે. તો આશા રાખું માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલું email writing તમને આરામથી આ નાનકડા એવા વિડીયોની મદદથી સમજાઈ ગયું હશે. તો આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, thank you.